કવિ દાદ નોંધે એમ, તાર વીણાના કે સંતૂરના તમે તોડી શકો, પણ મયુરના ટહુકાને તમે એમ ના તોડી શકો. ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને તમે એમ ના જોડાવી શકો. શિખરો કંઈ સર કરી કીર્તિના સ્તંભ તમે કોતરાવી શકો, પણ ગામને પાદર એક પાળિયો તમે એમ ના ખોડાવી શકો. એના માટે તો તમારે મરવું જ પડે. ને કદાચ આ પાળિયા જો વાચા આપતા હોય તો એની માટે આપણને ઘાયલ સાહેબની વાત જરૂર યાદ આવે કે અમૃતથી હોઠ સૌના એઠા કરી શકું છું, મૃત્યુના હાથ પળમાં હેઠા કરી શકું છું. આ મારી શાયરી સંજીવની છે ઘાયલ, શાયર છું, પાળિયાને બેઠા કરી શકું છું. કચ્છ, કાઠિયાવાડ કે સૌરાષ્ટ્રની ધરામાં આવી કેટલીય વાતો આવા પાળિયા સંઘરીને બેઠા. આમ છતાં ઘણી વાતો એવી પણ છે કે જેમના પાળિયાઓ કે ખાંભી નથી, પણ એમની વાતો લોકમુખે આપણા સુધી પહોંચતી આવી છે. આપણે એ વાતોને વાગોળી ને આવા નરબંકાઓની વાતો સાચવીએ કે જેથી આવી વાતો વિસરાઈ ન જાય. આવી જ એક વાત છે જેને આજે આપણે સાંભળવાના છીએ. દુલેરાય કારણીએ આ વાતને શબ્દરૂપ આપેલ છે. વિક્રમની 17મી સદીની શરૂઆતમાં કચ્છમાં આમાર રાજપૂતો ખૂબ લૂંટફાટ ચલાવેલી અને કચ્છમાંથી ધાડ મારી અને સિંધમાં મીરોને આશરે તેઓ નાસી જતા અને એના બદલામાં ધાડનો અમુક ભાગ મીરોને આપતા. આ વખતે રાયધર આમર પોતાની ટુકડીના માણસોની સાથે ધાડા મારી રહ્યો હતો. એ ગુંદિયાળીના હાલાઓની હદમાંથી ઘણી ઓથો વાળી ગયો અને જતા જતા હાલાઓને સમાચાર મોકલવાનો એને વિચાર આવતા બાજુએથી પસાર થતા એક વટેમાર્ગુની સાથે એણે કહેણ મોકલ્યું કે આમરો તમારી હદની ઓથો વાળી જાય, માટે વહેલા વારે ચડી આવજો ને ખબર લેજો. પણ આ વટેમાર્ગુ કદાચ સંદેશો ન આપે તો? એવી શંકાથી તેણે આ સંદેશો ખાસ યાદ રહે એ માટે એનો એક કાન કાપી લીધો. ત્યારથી કહેવાયું છે કે કાસદ જાકે કન કૈપા એ, પણ આમરો એ તો કાસદનાય કાન કાપ્યા. ત્યાંથી ચાલતા રસ્તામાં પણ જેનો માલ હાથ આવે એના ઉપર પોતાની સત્તાની મહોર મારતા, જોર જબરાઈથી લૂંટવી લેતા અને મારફાડ કરતા આમરો આગળ ને આગળ પોતાને પંથ કાપ્યે જતા હતા. આ સમયે ભુજની ગાદી ઉપર મહારાવ શ્રી ખેંગારજી પહેલા બિરાજમાન હતા. આમરોના અત્યાચારનો ઇતિહાસ એમના કાને આવતા તેઓ આમરોને નસીહત આપવાને ઉત્કંઠિત થઈ રહ્યા હતા. એટલામાં આમરોની પાછળ ચડેલા ગુંદિયાળીના હાલા રાજપૂતો રાવશ્રીની મદદ માટે ભુજ આવી પહોંચ્યા. આમરોને ટૂંકા કરવાનો પ્રથમથી જ રાવશ્રીનો વિચાર દ્રઢ થયો હતો. એથી એમણે પાટવી કુમાર ભોજરાજજીને લશ્કર સહિત હાલાઓની મદદે ચડી અને આમરોની જહાંગીરી તોડવા આજ્ઞા આપી. કુમાર ભોજરાજજીએ ઝટોઝટ બધી તૈયારીઓ કરી લીધી અને એમણે આમરોનો પીછો પકડ્યો. ભુજથી 5-7 ગાંવ દૂર પર મઝલથી કંઈક દૂર ઝાલુ છેલા પાસે આમરોનું મેલાણ પડેલું હતું અને તેઓ અહીંથી ઉપડવાની તૈયારી કરતા હતા. એટલામાં દૂરથી ધૂળ ઉડતી એમની નજરે પડતા તેઓ પણ શસ્ત્ર સજ્જ થઈ અને હામી ફોજને જવાબ વાળવા તૈયાર થઈ ગયા. જરા વારમાં જ લશ્કર લગોલગ આવી પહોંચ્યું અને કુમાર શ્રી ભોજરાજજી ઉપર ઝાલવામાં આવેલું રાજસત્તર જોઈ અને રાયધર આમરને તેના પિતાના ખાસ વચન યાદ આવ્યા કે કચ્છના રાજસત્તર ઉપર કદી ઘા ન કરવો.
હવે શું કરવું એના વિચારમાં જ જરાવાર આ આમર સરદાર મૂંઝાયો, પણ પાછો એ જ વખતે સલાહનો વાવટો ચડાવી દીધો. સુલેહનો વાવટો જોઈ અને કુમાર ભોજરાજજીએ દરબારી લશ્કરને પણ ઘા ન કરવાની ચેતવણી આપી અને નજીક પહોંચતા સલાહની ચર્ચા હાલવા લાગી. કેટલીય વાટાઘાટ પછી એક એવો નિશ્ચય લેવામાં આવ્યો કે જેટલો માલ દરબારી અને હાલાઓનો હોય એને પાછો સોંપી દેવો અને એ સિવાય લૂંટનો માલ આમરોએ લઈ જવો. આ કરારનો તરત અમલ કરવામાં આવ્યો અને આમરોની ધાડના બે વિભાગ થયા. વહેંચણીનું કામ બરોબર પૂરું થઈ રહેતા કુમારશ્રી ભોજરાજજી પોતાના સઘળા રસાલાની સાથે ચાલવા લાગ્યા. હવે થયું એવું કે દરબારી હદની ગાયોમાંની એક ગાયનો વાછરડો કોઈ એક કણબીએ વેચાતો લીધો હતો અને વાછરડો આમરોની પાંતીમાં આવેલો હોવાથી એ વારંવાર પોતાની મા પાસે દોડી જતો હતો અને આમરો એને પાછો ખેંચી લઈ જતા. વાછરડાને મા માટે આમ ટળવળતો જોઈ દરબારી લશ્કરમાંથી એક જણ બોલ્યો, શું વિસાત છે આ વાછરડાની કે એની મા પાસે આવવા આટલો વલવલે છતાં એમાં તમે નિર્દય બનીને એને ખેંચી રહ્યા? એવા દયાળુના દીકરા હો ને તો ગાયને તેની પાસે મૂકી જાવ ને. પેલા ખેંચનારે ઉખડેલ જવાબ દીધો. સમાલ તારી આગળ વધતી જીભને, નહીં તો ભારે પડી જાહે. ક્યાં તારા વડીલો આ માલ કમાવા ગયા તા? દરબારી માણસે આગળ આવીને પ્રત્યુત્તર આપ્યો. અમે તો સદાય અમારા બાહુબળથી જ કમાઈએ છીએ. આ તો તમારા જુવાન કુમાર ઉપર દયા કરીને માલ પાછો સોંપ્યો, પણ સિંહના ખભા ઉપરથી મધ ખેંચવું એમાં તો કંઈકના માથા ધૂળ ચાટતા થઈ જાય, સમજ્યા ને? સુમાર્ગે ચડેલી બાજી બગડી. હામ હામા તલવારની મુઠ્ઠો ઉપર હાથ પડ્યા અને ઝપાઝપી હાલો થઈ. બંને બાજુ કોલાહલ જામી ગયો. સૌએ પોતપોતાના હથિયાર ખેંચી લીધા. મહા મહેનતે મેળવેલો માલ અડધો લઈ જવાથી આમરો ઉશ્કેરાયેલા હતા. દરબારી લશ્કરની ઉદ્ધતાઈ વિશે રાયધર આમરને એના માણસોએ ઘણી અતિશયોક્તિ ભરેલી હકીકત જાહેર કરતા રાયધર આમર પોતાની સજ્જનતાનો આવો ગેરઉપયોગ થઈ રહ્યો છે એ જોઈ અને છંછેડાઈ ઉઠ્યો અને તે પોતે પણ તલવાર તાણીને તૂટ્યો. તલવારોની ઝીકાઝીક ચાલવા લાગી. કોઈના હાથ, કોઈના પગ ઉડવા લાગ્યા. ઝાલુ છેલાની જમીન લોહીથી તરબોળ થઈ ગઈ. કુમાર ભોજરાજજી પણ બહાદુરીથી લડી રહ્યા હતા અને ધીંગાણાનું જોર વધતું જતું હતું. એટલામાં કુમાર ભોજરાજજી પર રાયધર આમરની જ તલવારનો જનોઈ વટનો ઝાટકો લાગતા તેઓ પડ્યા અને એમની ભેટમાં રહેલું સુવર્ણ જડિત મૂઠવાળું ખંજર આમરોએ ખેંચી લીધું. કુમાર ભોજરાજજી પડતા સૌ સ્તબ્ધ થઈ ગયા અને ધીંગાણું બંધ થયું. આ દુઃખદાયક સમાચાર ભુજ પહોંચતા રાવશ્રીના ભાઈ રાયબજીએ આમરોની પીઠ પકડી અને રાયબજીને મોટા લશ્કરની સાથે આવતા સાંભળી અને આમરો ધાસ્તીમાં અને ધાસ્તીમાં પહલે કાંઠે નાસી ગયા. આ વાત ઉપર કેટલોય વખત પસાર થઈ ગયા બાદ એક વખત રાવશ્રી અમદાવાદ જતા ઘુમલી આવ્યા હતા. ત્યાં ઘુમલીની પાદરે એમણે મેલાણ કર્યું. રાયધર આમરની ટોળી જે એટલામાં જ લૂંટફાટ ચલાવી રહેલ હતી એમણે કાને આ વાત આવી એટલે તેઓ રાવશ્રીને મળવા જીએરા જીએરા એવા ગગનભેદી અવાજ સાથે રાવશ્રીની છાવણી તરફ આવવા લાગ્યા. કિનખાબના તંબુની અંદર રેશમી ગાલીચા ઉપર રાવશ્રી ખેંગારજી આરામ લેવાને માટે પોઢેલા હતા. એટલામાં જીએરાના શોર એમના કાન ઉપર પડતા તેમણે તપાસ કરાવી તો જણાયું કે આમર રાજપૂતો એમની મુલાકાતે આવે છે. રાવશ્રી બેઠા થયા અને આમરો રજા માગી અને તંબુમાં દાખલ થયા. રાયધર આમરની ભેટમાં કુમાર શ્રી ભોજરાજજીનું સુવર્ણ જડિત મૂઠવાળું ખંજર જોઈ એક હજુરીએ રાવશ્રીના કાનમાં અવાજ કર્યો કે બાવા, કુમાર ભોજરાજજી ઉપર ઘા કરનાર એક જ આ દુષ્ટ રાયધર છે અને એની ભેટમાંનું ખંજર પણ કુમારનું જ છે. આ દેખાવે અમારી આંખો જોઈ શકતી નથી. આપનું ફરમાન હોય તો હમણાં જ રાયધરને સ્વર્ગ સદનમાં પહોંચાડી દઈએ. આ વાતને બીજા પણ સૌએ ટેકો આપ્યો, પણ સાગર દિલ કચ્છાધિપતિએ શાંતિપૂર્વક એમને પ્રત્યુત્તર દીધો કે મળવા આવનાર ઉપર ઘા કરવો ગેરવાજબી ગણાય. કાઠી કાઠી જે ભાર સે ઝૂરી પોધી, એટલે કે લાકડું પોતાને ભારે જ ભાંગી જશે. રાવશ્રીનો આવો ઠંડો જવાબ સાંભળી અને સૌ ચૂપ થઈ ગયા. એટલામાં રાયધર આમર પણ પોતાના માણસો સહિત નજીક આવી પહોંચ્યો અને રાવશ્રીને નમન કરી બધાએ પોતપોતાના સ્થાન લીધા. થોડી વાર આડી અવળી વાતો ચાલ્યા બાદ રાયધર આમર બધા રજા લઈ અને ચાલતા થયા. તંબુની બહાર નીકળતા રાયધર આમર તંબુની દોરી ઓળંગતો હતો. એટલામાં અકસ્માતે એ દોરીમાં એનો પગ ભરાઈ ગયો અને ધબ દેતોકને પૃથ્વી ઉપર પટકાઈ ગયો. એ જ સુવર્ણ જડિત અને સુવર્ણ મુદ્રિત હાથાવાળું ખંજર જે આટલો વખત રાયધર આમરની ભેટને શોભાવી રહ્યું હતું, એનું ફળ રાયધર જમીન ઉપર પડતા પહેલા મ્યાનમાંથી બહાર નીકળી ગયું અને જમીન ઉપર પડતા જ એના પેટની અંદર પેસી ગયું. આમર સરદારને જમીન પર પડેલો જોઈ બધા એના માણસો દોડી આવ્યા અને જોવે છે તો ખંજર એના પેટમાંથી આર પાર નીકળી ગયેલું જણાયું. રાયધર આમર તરફડતો હતો. બધા ગભરાઈ ગયા અને તાત્કાલિક ઉપાયો કરવા દોડ્યા, પણ એ જ વખતે રાયધરના રામ રમી ગયા. કાઠી કાઠી જે ભારસે જોરી પોધી, એ વેદ વાક્ય કચ્છીઓ આજ પણ સંભાળે છે અને કહેવત તરીકે એનો ઉપયોગ કરે છે. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.